હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આજથી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. ગુજરાતમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા આગામી પાંચ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ બંગાળની ખાડીમાં સક્રિય થયેલું લો પ્રેશર આગળ વધીને ચોવીસ કલાકમાં ડિપ્રેશનમાં ફેરવાશે. આથી એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થતા અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આજથી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા આગામી પાંચ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ બંગાળની ખાડીમાં સક્રિય થયેલું લો પ્રેશર આગળ વધીને ચોવીસ કલાકમાં ડિપ્રેશનમાં ફેરવાશે. આથી એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થતા અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. જે જિલ્લાઓમાં રેડ એલર્ટ છે તેમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ. ઓરેન્જ એલર્ટ જેમાં છે તેમાં કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, તાપી અને ડાંગ અને યલો એલર્ટમાં આણંદ, વડોદરા, પંચમહાલ અને દાહોદ છે. વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા રાજ્ય સરકાર સજ્જ છે તેમ જણાવી રાહત કમિશનર આલોક પાંડેએ વિગત આપી હતી અને તેમણે કહ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મુખ્ય સચિવ રાજકુમાર અને વિવિધ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા વરસાદની પરિસ્થિતિનું એસઈઓસી ખાતેથી સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. તેમજ રાજ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ twenty four by seven emergency operation centre કાર્યરત છે. રાજ્ય કક્ષાએથી જિલ્લા કલેક્ટરોને વરસાદની પરિસ્થિતિને ધ્યાને રાખી આવશ્યક પગલાં લેવા સૂચનાઓ આપવામાં આવી છે. રાજ્યમાં જિલ્લાઓની આવશ્યકતા મુજબ એનડીઆરએફની કુલ દસ ટીમ, એસડીઆરએફની કુલ વીસ ટીમ ડિપ્લોય કરવામાં આવી છે. આ ઉપરાંત પાંચ એનડીઆરએફની ટીમ રિઝર્વ રાખવામાં આવી છે. વધુમાં તેમણે કહ્યું હતું કે રાજ્યમાં ભારે વરસાદને લીધે કુલ પિસ્તાલીસ વ્યક્તિઓનું રેસ્ક્યુ તથા ત્રણસો અઠ્ઠાણું વ્યક્તિનું સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં થયેલા ભારે વરસાદને પરિણામે રાજ્યના સત્તાવન ગામ અસરગ્રસ્ત છે. રાજ્યના નવ સ્ટેટ હાઈવે, પંચાયતના એકસો ચુમ્મોતેર રસ્તા તથા છવ્વીસ રસ્તા મળી કુલ બસો નવ રસ્તા અસરગ્રસ્ત થયા છે. ભારે વરસાદને પરિણામે ત્રણસો ઓગણસાઠ ગામમાં વીજ પુરવઠાને અસર પહોંચી છે, જે પૈકી ત્રણસો ચૌદ ગામમાં વીજ પુરવઠો પૂર્વવત કરવામાં આવ્યો છે તથા પિસ્તાલીસ ગામમાં કામગીરી પ્રગતિમાં છે. વરસાદની પરિસ્થિતિ દરમિયાન પેનિક ન થઈ કાળજી રાખવા તેમજ તંત્રને સહયોગ આપવા રાજ્યના નાગરિકોને અપીલ કરાઈ છે. Bureau report, S twenty four news.